એ કાંઈ રે ફુવા, સબ્જી બનાને કી બારી આ ગઈ?
ના, બાટી બનાવા.
હે?
બાટી.
બાટી? આ ઓલા છે દાલ બાટી ના ઓલા એવડા એવડા ના હોય?
બાફવાનું હોય ને કા?
હા, એને બાફવાના હોય ને.
અરે બસ ઉપર.
હું પડ
તો કંતન લઈ લો, મજૂર ને કાઢું કરી આવું આવું.
મારા હું જો હું તો કહું એક દી આ ત્રાટું હે ને ભી તોડી નાખ્યું, મેં એવડી મહેનતથી બનાવ્યું હતું.
હા, આ કંતન લઈ લો, હેઠું પડી.
આને હે ને જરા જરા હાંકવું પડે આમાં, ખબર? નકર આમાં ઉંદરડા બુંદડા કરી જાય. જા આમાં અંદર ક્યાં જઈ લે કબૂતર, જઈ લે બે.
એ તો ટાઈટ છે ને, એટલે પાસે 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 ટાઈટ ના પડે.
એ ગઈ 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 ગઈ, એ ગઈ ગઈ ગઈ. તો કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું ફરી પાછા આપણા એક નવા વ્લોગ વિડીયોની અંદર. અને ગુડ મોર્નિંગ ભાઈ બધાને. મસ્ત મજાનું હવાર થઈ ગયો અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો હોય. અને ભાઈ હમણાં બે ત્રણ દી ત્યાં ને ઝાકર એવી મસ્તીની આવે છે ને, જોઈ લે કઈ નથી દેખાતું, અંધી અંધી થઈ ગઈ, શારું કોમ અંધી. આ પાછી ઝાકર છે ને લગભગ કેટલા ખબર, 8 9 ને 10 વાગે સુધી રહે. બપોરે છે ને આમ ઝાકર 8 9 વાગે સુધી રહે, પણ પછી આમ આખું અંધી અંધી જેવું છે ને આખું વાતાવરણ થઈ જાય બપોર સુધી. ખબર નહીં આવું કેમ થઈ ગયું વાતાવરણ. શિયાળો હે ને. અને ધાણા જઈ લે કેવા મસ્તીના ઉગી ગયા, હજી તો આ ઉગતા આવે છે. જઈ લે ક્યાં ગયા ધાણા
હારા આવી ગયો.
કે રાપલી નાખવાને?
બહુ દેખાતા નથી કે?
રાપલી હું જોજે.
એ બહુ દેખાતા નથી.
બહુ દેખાતા નથી, એનું શું કરવું?
હે, હવે ઠંડી હે ને, જરાક મોડા ઉગે.
કારણ શું એનું? એવું હે બધાને એવું જ છે ને પ્રશ્ન,
ઠંડી હે, હેઠ જગ્યા ભીની હે, એટલે શું છે જરાક ઉગાવામાં હે ને વરસના ઉગતા હોય ને બે ત્રણ દી મોડા ઉગે, 3-4 દી.
બધાને એ પ્રશ્ન છે નહીં. પાછા આપણે હવે ધાણા હે ને એટલે એ ફેર પડે, મોટા ધાણા.
મોટા ધાણા.
તો ઓલા ખાતરમાં જઈએ જો લીલકું.
એ ખેતરમાં તો અહીંથી લીલકાય છે, આ દેખાય. એ ખેતરમાં પછી ને ભાઈ આજ દવા છાંટવાનું ચાલુ કરી છે. કઈ દવા મારો
દવા જ છે પ્રોફોનોફસ.
એનાથી શું થાય?
કોઈ જીવાત હોય ઝીણી ઓલી ખપેડીને હોય ને ઈ ને કોઈ થ્રીપ હોય તો એમાંય.
ફાયદો કરે. શીખવું પડે આમાં બધું. હું ધીરે ધીરે આવડે પણ આવડી જાય બધું. અટાણ અમે નાહી લીધું, ઈતા જોવો તમે, અટાણ નાહી લીધું ટાઢે પાણી, ટાઢે પાણી બસ.
ટાઢે પાણી. તો મારા ઘરનું ઓલું ખોટું પડ્યું, કહેતો 5 દી તો ના 4 દી.
5 દી કઈ અટાણ ટાઢે પાણી નાહ્યું. ઈતા જોવો તમે, કેમ બાકી
દી કેવડો ઉગ્યો હતો? આમ દી ગયો
દિયા જો દેખાય જ છે, આ સાઈડ જ ઉઈ ગયો.
તો વાંધો નહીં, ઉગમણી ગોરમ કોઈ ગયો હતો ને
હા,
ગોરી કીધું ને કે નાતા જે સવારમાં તો વેલારો વારો આવી જાય.
ગોરતા કહેતા હતા કે હવારે વહેલો ઉઠી જાજે, નાતો જાજે અને બુધવારે શંકર મંદિરે જતો જાજે, એટલું કીધું મને.
પણ આમ હગાઈ કરવું કે ગોર કીધું.
બુધવાર થી જાવ તો ગોરને કહે, સોમવાર થી જાવ તો શું વાંધો એને કે
બુધવારે એ હવે ખબર ના પડી હોય, એમાં કંઈક ગોરી છે ને કઈક રમત રમી નાખી તોય કે વેલેરો થઈ જાય કે.
તો ગોર કીએ તો કા હગાઈ મોહિત કે હમણાં કરી લે તો ગોર કીએ તો.
હું તો કહું કાલ કરી દો હાલ.
કાલે હવે હું ટ્રેક્ટર લઈ લીધું તું કે મારે નથી કરવી હગાઈ.
મીટા કેદી ના પડી હગી કરવાની?
તો હમણાં ધાણા થાય એટલે કરી લેજો, કરવી તારે તો.
હજી વાર છે.
જોજે તું હજી વાર છે.
પછી કેતો મેં ધાણાના પૈસા વપરાઈ જાય.
હા વાંધો નહીં, નહીં કઈ હગાઈની કઈ હજી ઉતામળ નથી મારે.
હો
મારે કોઈક વિડીયો ઉતારે ને એવી છોકરી નહીં, ખાલી કેમેરા પકડી રાખે તોય ઘણું.
કામ કોણ કરશે વિડીયો તો?
કામ પછી શું કરવાનું?
રૂમ કર, રૂમ કર ને.
જઈ લે કબૂતર, જઈ લે ભાઈ.
એ તો ટાઈટ છે ને એટલે પાસે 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 ટાઈટ ના પડે. ટાઈટ હમણાં બહુ પડે.
તો ગાઈસ થઈ ગયો અત્યારે બપોર પછીનો સમય અને ફરી પાછો આપણે વ્લોગ વિડીયો ચાલુ કરી દીધો. જો બાપ દીકરો બે જાઉં બાઈકમાં તરતા બે નથી આવડતું,
મને તો આવડે હો ભાઈ.
કોઈ નથી આવડતું, ખાલી ધપતા આવડે.
ભાઈ ડૂબાની ડૂબું નહીં, માર દે જોરદાર.
હે તો ધક્કો માર. હું તમે બોરનું કહેતા હતા, જઈ લે બોર ઝૂમ કરતો કરે
બોર નામ હે ને રાખો આમ. કેવા આવ્યા આમ કોઈ જોઈ છે એમ કેવા છે
ભારી છે.
લુરખા બુરખા કેવા આવ્યા એમ.
છૂટું થાવું મેં રામ રામ કર, રામ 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 કર, તો મોકલો કરી રામ રામ કર એમ. હવે ભાઈ હે ને આપણે કૂતરા ઉપર હે ને જરાક એક નાનકડો એવો એક્સપેરિમેન્ટ કર્યું. જરીક વાર હે ને હાકર લઈને ઉનો લઈ જાય, પછી હે ને એને હાકર મૂકી દે, વળી હું કરીએ ને તો અહીં હાકર વળી હે ને એની પાસે નહીં જાય, પછી પાછું હું કરીએ ને તો એની પાસે નહીં જાય, એટલે હે ને હામો થાય છે. જો આગળ ટ્રાય કરી. હાલે હાલ તારો સોળવો જો અહીંથી જોજો હવે ખેલા થાય આગળ થોડીક વારમાં જોજો. હાલ જોજો અને હેને આગળ ક્યાંક ક્યાંક બેસી જાય હરખો, જો બેસી ગયો ને વાન હાકર અહીં મૂકી દેવું, પછી વળી કામ વયો જાય ને તો એ જો આગળ મન થાય ને બેસી જાય. તો જો બેસી ગયો, જો બેસી ગયો, બેસી ગયો. તો જો હવે હવે હેઠ થાય જ્યારે જો જો આવતો નથી, જો જો નથી આવતો, જો હલે તો જો હલે હાલ જો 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 જોયું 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 હલે હલે જઈ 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 હે કૂતરાને હે ને બાંધી નહીં, પણ હે ને ગંદો હે ને રખડવા આવી જાય ને એટલે આખા ધાણા હે ને ખૂંદી નાખે, નકર બાંધવાનો એવો ઈરાદો નથી. આમ કૂતરાને બાંધી જ ના રાખતા, તો ધાણા આવ્યા ને તો એને જ બાંધી રાખી હે. ધાણા ખૂંદવા આવી જાય પછી હે ને આમ હે ને આ બોલાવીને તોય આવે નહીં, અને આખા ખેતરમાં હે ને ધાણા ખૂંદે. એકલો ખૂંદે ને તો વાંધો નહીં, પણ ભેગા હે ને 6-7 કૂતરા લઈને ખૂંદતો હોય ગદનો, ઈ વાંધો આવે. કઈ નથી કરતો
બે જય બે જરો.
તો બેસી જ જાય ને કે હલે માંડવીને ઢગલો દેખાડતા હોય. તો ભાઈ અંદાજી હે ને તમે બધા જરા કમેન્ટ કરી દેજો, આ માંડવીને ઢગલો કેટલા મનનો હે. એ પાર્લેજી બિસ્કુટ નથી, તું ઘડી કાંઈ હોય ઓય ઉભોય તારો અંદાજી છે ને જરા કહી દેજો આ કેટલા મણનો છે. હું છે ને આમ ઘૂંઘરો ફરીને તમને દેખાડ દઉં કે આ ઢગલો એવડો છે, આ વાઇડ એંગલમાં છે હજી ત્યાં કેમેરા લેન્સ. તો જરાક કમેન્ટ કરી દેજો કે કેટલા મણનો થાય. માંડવીને ઢગલો તો હે 800 850 મણનો, પણ ભાવ હમણાં છે ને હાવ મોરપ થઈ ગઈ છે. 1080 કીધા. દેવી પપ્પા 1100 દેવી મને? હા. કોણ 1200માં મારે લેવી નથી, 1100માં દેવી હોય તો બોલો. 1100માં દેવી હોય ને તો મારે લેવી. હમણાં ભાઈ હે ને આ ક્યારામાં આપણે હે ને ઓલી ડુંગળી વાવી હતી થોડાક દી પહેલાં, એ ડુંગળી ને લહણ ને હે ને બધું જોઈ લે ઉગી ગયું. કેમ બાકી જો અહીંયા ઓલી ડુંગળી વાવી હતી, અહીંયા હે આ લહણ છે, પછી આ છે શીણા હે, જોઈ લે આ મેથી આગતરી હવે તો ઘટી થઈ ગઈ, મુરા ને જઈ લે
હા, ઘટી કઈ નથી. ઓલી જો પાછળ છે.
એ ઘટી જ થઈ ગઈ કહેવાય.
આમાં ફૂલ કે કઈ સફેદ ફૂલ નથી. સફેદ ફૂલ જો અહીં અહીં દેખાય.
હું
ઘટી હોય ને તો ઓલી છે એને ઘટી કહેવાય.
એમાં સફેદ ફૂલ થઈ ગયું ઘટી ટૂંકમાં.
જોજી અહીંયા કેટલી છે જો
એમાં ફૂલ ઉગડી ગયું એ વસ્તુ ઘટી થઈ ગઈ એમ ને.
ફૂલ.
આમાં છે બધું હે ને ક્યાંય આપણે બહાર બકાલું લેવા લગભગ જવું ના પડે, જવું પડે. તેથી ના હોય તેથી કઠોળનું શાક ખવડાવી દે, અને એ મને જરાય ભાવે નહીં, તોય ખાવું પડે. પછી કહું એટલે શું કરે. જતા એટલે ભી પાંચ જતા જતા ચા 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 જો ભી પાંચ ગયો. આમ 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 ઓય આમ આમ ભી પાંચ જા. અમારે મારીએ. જતા જતા ભી પાંચ જતા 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 જા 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 ચલ ચલ જયું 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 જા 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 ભી પાંચ જા પાડી પાંચ જતા હેલતા હેલતા પાડી પાંચ જતા. પેડ એક્ટર હે અમારો કૂતરો, પાડી પાંચ જતો અહીંયા પાડી પાંચ પાડી પાંચ. હા બસ જઈ જયું.
એક દી આ ત્રાટું હે ને ભી તોડી નાખ્યું. મેં એવડી મહેનતથી બનાવ્યું હતું. એક થાંભલી અહીં ખોડી, એક થાંભલી વાં ખોડી. કેવો એક મસ્તીનો વિડીયો બનાવ્યો હતો. અને હાજી ભી છૂટી ગઈ ને એમાં હે ને આમાં કંઈક હિંગળું હાલ્યું, હિંગળું હાલ્યું ને પછી જે ઝીક મારીને વસટ આખું ભાંગી જ નાખ્યું અને પૂરા અડધા ખાઈ નાખ્યું અને અડધા પૂરા ખાઈ લીધા.
તો અહીંથી ભાંગી નાખ્યું ને.
પૂરા એ બધે ખાઈ લીધા ને. અરે અરે
હું પીગો ને તાતા હિંગડું આમ હલવાઈ ગયું. પછી અહીં પીગો ને તાતા આમ કરીને એક ઝીક મારીને બે કટકા કરી નાખ્યા સીધા.
હતા બધા કેવડી મહેનતથી મેં આ ખબર બનાવ્યું હતું.
હું બહુ મહેનત કરી ભાઈ.
એ જ ને, કેવડી મહેનત કરી હતી ખબર આમાં. અરે અરે બધી મહેનત પાણી ગઈ. ભાઈ એક ટ્રેક્ટર લઈને ચક્કર મારતો હું,
ના હો, પછી આરા થાય આ કોણ થાય ને થઈ
એક ચક્કર. અરે હારા થોડું થાય આને હે ને જરા જરા હાંકવું પડે આમાં ખબર, નકર આમાં ઉંદરડા બુંદડા કરી જાય. જા આમાં અંદર ક્યાં
ક્યાંય ના કરે.
ઉંદરડા ઉંદરડા કરી જાય પછી આને
અરે બસ ઉપર તો કંતન લઈ લો, મજૂર ને કાડું કરી આવું આવું.
શું પડ મારા હું જો હું તો કહું આ રિપેર કરવાનું છે.
હા, આ કંતન લઈ લો, હેઠું પડી.
મેં વિડીયોમાં એમ બોલ્યો કે આ રિપેર કરવાનું છે.
હા, ગમે ને આપણે રિપેર કરવાનું હોય ને હાલ
અરે અરે હાલો બીજું હું ટ્રેક્ટર લઈ લો.
કામ કરવાનું હું
ના ના આવું આવું હાલો. હા એ ધાણા હેરો દેખાવા માંડ્યો. એ કાંઈ રે ફુવા, સબ્જી બનાને કી બારી આ ગઈ?
ના, બાટી બનાવા.
હા
બાટી
બાટી, દાલ બાટી, દાલ બાટી ચૂરમા.
હવ હવ તું મુછે બનાયું.
હા કોણ બનાવે તું? તે લાગે ને મુછે કેમ લાગે? હે મુછે કેમ લાગે?
ક્યાં સાંભળી લીધી કઈ?
વાર લાગી હારી.
મુચ્છી કેમ લાગે કે મુચ્છી બનાવી કે? હે
હવ
મુચ્છી કે મચ્છી?
મુચ્છી મચ્છી નહીં.
શું હોય?
ફુવાન વારો આવી ગયો. આ ઓલા છે દાલ બાટીના ઓલા એવડા એવડા ના હોય?
બાફવાનું હોય ને કા?
હા એને બાફવાના હોય ને.
બાપ
એવડા હોય કે એવડા હોય?
હા એવડા એવડા હોય. પછી એને સુરમો કરીને ખાવાનું, ઘી નાખીને.
ઘી નાખીને
બફાઈ જાય એટલે પછી શેકવા પડે કે શેકવા ના પડે?
તો
એવા ખાનું, મરચી નાખીને દલ્લી
તીખું દાળ નાખી.
તીખું તીખું.
લાલ મરચી નાખીને ખાનું.
હું
આ રિપેર કરવા વાળો હેલ્પર કહેવાય ને.
હા કા
બગવદરભાઈ કોઈ જોતા હોય હેલ્પર બરોબર, તો છે ને એ ચીસ ચીસ અવાજ આવે છે ટ્રી ટ્રી, એ કોઈ દી બંધ જ નથી થતો.
હું
મન સાંભળે ને તે તો ના આવે. તો છે ને જરાક રિપેર કરી જાજો. એક છે ને વાંધો બીજો કંઈ નથી, પણ છે ને મારે મજૂર રહે છે ને તો અહીં છે ને ઝૂંપડું છે બરોબર, તો કદાચ કોઈ દી ના થાય પણ કોઈક દી તનખા બનખા થાય ને હરગે બરોબર, તો જરાક એક ફેર હે પછી
એક પર હરગ્યું ને ભૂરા ને પાટલું હરગી ગયું ધડકાને.
હે હું તો અંદર અને હરગુની અંદર હું તો વેલી થઈ કે આમ બાજુથી ક્યાંય નીકળો ના થતા મંદિર બાજુથી.
એટલે છે ને કંતની હવે અહીં રાખી દઉં આડું તો એ રાખ્યા હતા.
ના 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 થતા મંદિર બાજુથી નીકળો ને તો ટૂંકમાં હે ને આમાં કંઈ કરવાનું નથી.
હું
આ વાયરું હે ને હરંગ કરવાના છે, બીજું કંઈ કરવાની જરૂર છે નહીં. તો ભાઈ આ રીતનો ટાણ હે ને એ કરી હે, જેથી હે ને અંદર ભાઈ ટાઈટ આ બાજુથી હે ને પવન કે મળે ને તો અંદર હે ને ઓછી ટાઈટ પડે.
હું ભાઈ એમને બર આવે ખોટે ખોટું.
ફૂલ આવે.
મન ટ્રાય કરો દે.
ના.
જોઈ લે.
ફૂક કલર બાપ.
બહુ સ્પીડ થી જાય.
આ મને બીક લાગે ઊભા પાસે ખાલી આ કવાળના હાથો ભાંગી જાય ઓલો પપ્પા. તો ભાઈ કામ ઉપાડ્યું છે કે આ ગુંદીની ડાયર છે ને કાપવાનું. એમાં એવું છે કે ઉપર હે વાયરથી ઊંચી વહી ગઈ છે, દેખાય? અને મારા બાપા અહીંયાથી કાપે છે, આ ઊભા નહીં. પડી પડી, એ ગઈ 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 ગઈ. હજી એક મારવા જાય, માર.
એ ગઈ.
ના ના ના, હજી એક, હજી એક.
ઉમરાઈ.
એ ગઈ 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 ગઈ, એ ગઈ ગઈ ગઈ. <laughs> ક્યાંય વાયર ના આડી.
બીજી કેમ ન પાછળ.
ના ના, નથી અડતી. ઉપરની હે પણ ઉપર ચડીને કાપવી જોઈએ.